તમારું નામ?
ઝાલા સુરુભા જોરુભા, ગામ નાગનેશ.
આપણે આ દીપડા વિશે શું કહીશું?
સરપંચ શ્રી નાગનેશ. નાગનેશ ગામની અંદર બે દીપડા બે દિવસથી દીપડાના દેખાવાથી ભયનો માહોલ અનુભવેલો છે. મેં ફોરેસ્ટ અધિકારી સાથે વાત કરતા આજે ફોરેસ્ટ અધિકારીઓ સ્થળ તપાસ કરતા એના પંજાના નિશાન તથા બધું જોવામાં આવેલ છે અને આ જે રસ્તે દેખાય છે તે રસ્તા ઉપર પિંજરું મૂકવામાં આવેલ છે, જેથી ગામજનોને એવું નમ્ર વિનંતી છે કે ભાઈ, આ રસ્તા ઉપર અવર જવર ઓછી કરવી, મજૂરો હોય તેને સહી સલામત રાખવા, ઢોર ઢાંખરને સહી સલામત રાખવા. બે દિવસ પહેલાં બે વાછડી ઉપર હુમલો કરેલ છે, પણ એને એના શરીરના ભાગ ઉપર નિશાન છે આંગળીઓના, એના પંજાના. અને આજે ફોરેસ્ટ અધિકારીઓ સાથે સ્થળ તપાસ કરતાં પંજાના નિશાન મળી આવેલ છે. તો બીજી વખત અહીંયા દેખાતા આજરોજ ત્યાં ફોરેસ્ટ અધિકારી સાથે પિંજરું ગોઠવવામાં આવેલ છે. ધન્યવાદ.